નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ફાર્મર રજિસ્ટ્રી જે પ્રોજેક્ટ છે, એગ્રીસ્ટેક પ્રોજેક્ટ, એની વાત કરશું. ગુજરાતમાં અત્યારે શું સ્થિતિ છે અને અત્યારે જે ગુજરાત સરકાર જે છે એના દ્વારા જે લેટેસ્ટ એક મહત્વની અપડેટ ફાર્મર રજિસ્ટ્રી બાબતે કરવામાં આવી છે એની ચર્ચા કરશું. જે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી કરી નાખી છે એમને અત્યારે શું ચેક કરવાનું છે, જેમને ફાર્મર રજિસ્ટ્રી ની પ્રોસેસ હજુ કરવાની બાકી છે એમના માટેની શું અપડેટ છે, એ બંને મુદ્દાની જે ચર્ચા છે એ આપણે આ લાઈવ વિડીયોમાં કરશું. આ લાઈવ વિડીયો છે, તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. સર્વપ્રથમ તો આપણે જે અપડેટ છે એ જે ફાર્મર રજિસ્ટ્રી બાબતે જે અપડેટ આવી છે એ પ્રમાણે ફાર્મર રજિસ્ટ્રી કરવાની જે પીએમ કિસાનના લાભાર્થીઓ માટેની જે છેલ્લી સમય મર્યાદા હતી એમાં ફરી એક વખત વધારો કરવામાં આવ્યો છે. હવે પીએમ કિસાનના લાભાર્થીઓએ તારીખ 31 ડિસેમ્બર 2024 પહેલા ફાર્મર રજિસ્ટ્રીની જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરવાની રહેશે. જે ખેડૂતો 31 ડિસેમ્બર 2024 પહેલા ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા પૂર્ણ કરશે એમને એના પછીનો જે હપ્તો છે એ મળવાપાત્ર પીએમ કિસાનનો થશે. આના પહેલા જે આ સમય મર્યાદા હતી એ 30 નવેમ્બર 2024 રાખવામાં આવી હતી. 30 નવેમ્બર 2024માં ઘણા બધા ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હતું. આથી આના પછી 30 નવેમ્બર પૂરી થઈ છતાં વેબસાઇટ ઉપર જે રજીસ્ટ્રેશનની કામગીરી છે એ એક રીતે ચાલતી હતી, પણ ખેડૂતોમાં એક અસમંજસ હતો કે જે ખેડૂતો 30 નવેમ્બર પછી રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે એમને હવે પછી પીએમ કિસાનનો લાભ મળશે કે નહીં. તો એમાં અત્યારે ગુજરાત સરકાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે 31 ડિસેમ્બર 2024 સુધી ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી શકશે અને તેમને પછી આગામી જે પીએમ કિસાનનો લાભ છે એ મળવાપાત્ર થશે. હવે પીએમ કિસાનના હપ્તા 4 મહિને આવતા હોય છે મિત્રો. તો અત્યાર સુધી જે પ્રેસ રિલીઝ આવતી હતી એમાં એ વાત આવતી કે ડિસેમ્બર મહિનામાં જે હપ્તો આપવાનો છે, પણ તમને ખ્યાલ હશે કે ડિસેમ્બર મહિનામાં ક્યારે કોઈ હપ્તો આવતો નથી પીએમ કિસાનનો. પીએમ કિસાનનો જે હપ્તો છે એ ઓક્ટોબર મહિનામાં છેલ્લે આવ્યો હતો. આથી હવે જે હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનામાં આવશે. ફેબ્રુઆરી મહિના પછી જૂન મહિનામાં હપ્તો આવશે. તો જે ફેબ્રુઆરી મહિનામાં જે આપણને હપ્તો મળવાનો છે એના માટે 31 ડિસેમ્બર 2024 પહેલા આપણે જે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ છે, ગુજરાત ફાર્મ રજિસ્ટ્રી જે પ્રોજેક્ટ છે, એમાં આપણે જે પ્રક્રિયા છે, આપણું જે રજીસ્ટ્રેશન છે એ પૂરું કરવાનું છે. હવે જે સૌથી મહત્વનો બીજો પ્રશ્ન છે કે જેમને એકચ્યુઅલી રજીસ્ટ્રેશન પૂરું કરી દીધું છે, જેમને એકચ્યુઅલી રજીસ્ટ્રેશન પૂરું કરી દીધું છે તેઓ જો પોતાના મોબાઈલથી લોગિન કરશે અને પાસવર્ડ એમને યાદ હોય તો લોગિન કરશે તો એમને જે my information segment આવે છે અને my status segment આવે છે, એમાં સ્ટેટસ હજુ મોટા ભાગના ખેડૂતોનું પેન્ડિંગ જોવા મળશે. એટલે એમને કોઈ અપ્રુવલ કદાચ નહીં મળ્યું હોય, કોઈ મોટી ભૂલ હશે તો રિજેક્ટ ચોક્કસથી થયું હશે, પણ સ્ટેટસમાં એ જોશે તો એમને પોતાનું જે અપ્રુવલ સ્ટેટસ છે એ પેન્ડિંગ જોવા મળશે. પણ ઉપર એમને 11 આંકડાનો એમનો ફાર્મર રજિસ્ટ્રી જે નંબર છે એ ઉપર દેખાશે. અત્યાર સુધી ઉપર એક જ નંબર દેખાતો હતો, ફાર્મર એનરોલમેન્ટ નંબર. પણ હવે તમે ઉપર જોશો, તમારી ઇન્ફોર્મેશનમાં જઈને ઉપર જોશો તો તમારો 11 આંકડાનો ફાર્મર રજિસ્ટ્રી નંબર જે છે એ તમને ઉપર જનરેટ થયેલો જોવા મળશે. તો અહીંયા જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે તેમના માટે 11 આંકડાનો ફાર્મર આઈડી એક રીતે બની ગયો છે, પણ તેમની જે અરજી છે એ હજુ સુધી પેન્ડિંગ છે અને જે ખેડૂતોને અરજી હજુ સુધી નથી કરી એવું 31 ડિસેમ્બર સુધી અરજી જે છે એ કરી શકશે. અને બીજી જે મહત્વની વસ્તુ છે કે આપણું ગુજરાત જે છે એ ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટમાં આખા દેશમાં પ્રથમ ક્રમાંકે છે. આપણા ગુજરાતમાં એવો અંદાજ છે કે જે પીએમ કિસાનના લાભાર્થીઓ છે એ 65 લાખથી 66 લાખની વચ્ચે નોંધાયેલા છે અને એમાં જે અત્યાર સુધીની સ્થિતિએ ફાર્મર રજિસ્ટ્રી કેટલા ખેડૂતોએ કરી છે, તો ફાર્મર રજિસ્ટ્રી 22 લાખથી વધુ ખેડૂતોએ કરી છે. એટલે પીએમ કિસાનના જે કુલ લાભાર્થીઓ છે એના 33% જેટલા ખેડૂતો આપણે ફાર્મર રજિસ્ટ્રી જે છે એ ખેડૂતોએ પોતાની પૂરી કરી નાખી છે અને ગુજરાતના ખેડૂતોએ આ કામ કર્યું છે. પણ એના માટે લાભ અને સિદ્ધિ જે મળશે એ ગુજરાત સરકારને મળશે. ગુજરાતમાં 33%થી વધુ ખેડૂતોએ આ રજિસ્ટ્રીનું કામ પૂરું કર્યું છે. આથી ગુજરાત સરકારને આના માટે જ્યાં સુધી મને માહિતી મળી રહી છે ત્યાં સુધી જે વધારાની જે ગ્રાન્ટ છે એ પણ એક રીતે મળવાની જે સંભાવના છે એ ઊભી રહી છે. તો અહીંયા ચોક્કસથી આપણા ખેડૂતો જે છે, કારણ કે બીજા બધા રાજ્યોના આપણે પર્સન્ટેજ જોઈએ તો 10% અને 5% ખેડૂતોએ જ હજુ ફાર્મર રજિસ્ટ્રી કરી છે. તો એ સ્થિતિમાં આપણી જે ગુજરાતની જે સ્થિતિ છે ખૂબ જ સારી કહેવાય. ખૂબ જ આપણા ગુજરાતના ખેડૂતો જે છે એ એક રીતે એક્ટિવ કહેવાય. તો અહીંયા આખા દેશમાં ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટમાં ગુજરાત જે છે એ પ્રથમ ક્રમાંકે છે અને પ્રથમ ક્રમાંકે પણ એવી રીતે છે કે એની આસપાસ પણ કોઈ નથી. આપણે 33% કામ પૂરું કર્યું છે અને બીજા લોકોને હજુ 10% પણ કામ એક રીતે પૂરું થયું નથી. હવે તમારા જે પ્રશ્નો છે એ આપણે લેવાનો થોડો પ્રયાસ કરીશું. હવે મગફળીમાં ટેકાના ભાવે કુલ કેટલા ખેડૂતો ખરીદી થઈ, કેટલા બાકી છે તેવી સરકારને. હવે મગફળીમાં રજીસ્ટ્રેશનની કામગીરી પૂરી થઈ ગઈ છે, પણ જે ખરીદીની કામગીરી ચાલુ છે. ખેડૂતોના ત્રણેક ખેડૂતોના એવા પ્રશ્નો છે કે મગફળીમાં રજીસ્ટ્રેશનની કામગીરી ફરીથી શરૂ કરવામાં આવે. એટલે ખેડૂતો ઘણા બધા એવા છે કે જેમને રજીસ્ટ્રેશન કદાચ કરાયેલું નથી. ઓક્ટોબર મહિનાના અંતમાં રજીસ્ટ્રેશનની કામગીરી પૂરી થઈ, રજીસ્ટ્રેશન એમને નથી કરાયેલું, એટલે એમની એવી માંગ છે કે રજીસ્ટ્રેશન ફરીથી ખોલવામાં આવે. તો આ ખરેખર એક જે છે એ જે સરકારનો નીતિગત નિર્ણય કહેવાય ને આના માટે તમારે તમારા વિસ્તારના સાંસદ સભ્ય અને ધારાસભ્ય સુધી આ માંગ કરવી જોઈએ. આપણે ચોક્કસથી આમાં થોડું રિસર્ચ કરશું કે ખરેખર ઘણા બધા ખેડૂતોને રજીસ્ટ્રેશન બાકી રહી ગયું છે, તો કેમ રજીસ્ટ્રેશન બાકી રહી ગયું છે એ પણ એક મોટો પ્રશ્ન છે. કારણ કે રજીસ્ટ્રેશન તો ચાલતું હતું વ્યવસ્થિત રીતે, એ સમયે રજીસ્ટ્રેશન પૂર્ણ કરવામાં આવ્યું હતું. તો એ વખતે કદાચ ઘણા ખેડૂતોને એવી મેન્ટાલિટી હશે, હું માનું છું ત્યાં સુધી, કે મગફળીના જે બજાર ભાવ છે એ વધુ રહેશે એટલે એમને કદાચ નહીં વેચવી હોય. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચે તો 150-200 રૂપિયાનો ફેર છે. તો અત્યારે ખેડૂતોને એવું થઈ રહ્યું કે રજીસ્ટ્રેશન કરાવ્યું હોત તો સારું હતું. તો અહીંયા ચોક્કસથી આપણે એવી માંગ કરવી જોઈએ કે ભાઈ રજીસ્ટ્રેશન જે છે એ ફરીથી થોડા સમય માટે ચાલુ કરવામાં આવે. જેમને કોઈ કારણોસર રજીસ્ટ્રેશન કરવાનું બાકી રહી ગયું છે તેઓ પણ ટેકાના ભાવે જે વેચવાની કામગીરી છે એ કરી શકે. આપણે આના પહેલા પણ આપણે તમને જાણ કરી હતી કે ભાઈ જે ટેકાના ભાવે ખરીદીની કામગીરી છે એ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે. હવે શિયાળુ પાક માટે ઓનલાઈન અરજી, શિયાળુ પાક માટે અત્યારે કોઈ ઓનલાઈન અરજી નહીં થાય. એ ચણા માટે અને તુવેર માટે હું માનું છું ત્યાં સુધી એક સાથે અરજી થશે અને રાયડા માટે પછી પાછળથી કદાચ જે છે એ અથવા બધી વસ્તુ એક સાથે પણ થઈ શકે. પહેલા રજીસ્ટ્રેશનની કામગીરી ચાલુ થશે, પણ હજુ એને શિયાળુ પાકનું તો હજુ વાવેતર માંડ પૂરું થયું છે. આથી શિયાળુ પાક માટે ટેકાના ભાવે વેચવાની જે કામગીરી છે એ તો હજુ એકાદ મહિના પછી એના રજીસ્ટ્રેશનની કામગીરી શરૂ થાય એવી સંભાવના છે. પોરબંદર રિજેક્ટ થયું છે, એનું શું કરવું? રિજેક્ટ થયું છે તો તમને છે ને જે લોકોને ફાર્મર રજિસ્ટ્રીમાં રિજેક્ટ થયું છે, પોતાની જે એપ્લિકેશન છે રિજેક્ટ થઈ છે, તો એ એમને રિજેક્ટનું એક કારણ પણ બતાવવામાં આવતું હશે પાછું. એનું જે રિજેક્ટ જ્યાં આપણે અપ્રૂવ અથવા તો પેન્ડિંગ અથવા તો રિજેક્ટ ત્રણ ઓપ્શન આવે, એની બાજુમાં અપ્રૂવ થવાનું રીઝન અથવા તો રિજેક્ટ થવાનું રીઝન પણ બતાવવામાં આવતું હશે. તો ત્યાં તમને શું રીઝન બતાવવામાં આવ્યું છે એ ડેટા તમે ક્લિયર કરી અને પછી જો ફાર્મર રજિસ્ટ્રી કરશો તો પછી ફરીથી તમારી પ્રોસેસ થશે, ત્યાં તમને પેન્ડિંગ દેખાડવામાં આવશે. પીએમ કિસાનની સાઇટ, પીએમ કિસાનની સાઇટ તો અત્યારે આપણે ખોલીને શું કરવાનું છે? આપણો જે હપ્તો છે એ તો આપણને જાન્યુઆરીના અંતમાં અથવા તો ફેબ્રુઆરીમાં મળવાનો છે. અત્યારે આપણે એગ્રીસ્ટેકમાં રજીસ્ટ્રેશન કરવાનું છે. ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી જે પ્રોજેક્ટ છે એના માટે એગ્રીસ્ટેક જે વેબસાઇટ છે ને એમાં પણ ખેડૂતો મહારાષ્ટ્રની વેબસાઇટમાં જતા રહેશે. તો જે વેબસાઇટમાં GJFR dot આવતો હોય એમાં તમારે જવાનું છે શરૂઆતમાં. પેલામાં MHFR આવશે મહારાષ્ટ્રની વેબસાઇટમાં. લેન્ડમાં નામ બરાબર છે, સેવ કરવામાં મિસ સ્કોર આવે છે. હવે મિસ સ્કોર, જો નામ બરાબર હોય તો મિસ સ્કોર ના આવવો જોઈએ. હવે કેમ આવી રહ્યો છે એ ખબર નહીં, અથવા આધાર કાર્ડમાં તમારું નામ અને જમીનના દસ્તાવેજમાં તમારું નામ અલગ હોવું જોઈએ, બાકી બીજી રીતે કોઈ પેલું ના આવવું જોઈએ. પછી તમારું એપમાં એન્ટર થવામાં, હા, એગ્રીસાયન્સ એપમાં વાત કરી રહ્યા છો તમે. એગ્રીસાયન્સ એપમાં અમુક નાની મોટી સમસ્યા છે તો એ અમે સોલ્વ કરી રહ્યા છીએ. તો એ બીજી કોઈને પણ એગ્રીસાયન્સ એપ વાપરતા ખેડૂતો જે છે, જે આપણી એગ્રીસાયન્સ એપ છે એ વાપરતા જે ખેડૂતો છે એ અહીંયા એમને એગ્રીસાયન્સ એપમાં કોઈ તકલીફ થતી હોય તો અહીંયા કોમેન્ટમાં જણાવી શકે છે, તો અમને પણ ખ્યાલ આવે કે ખેડૂતોને શું તકલીફ થાય છે. તો મિત્રો, જે આ લાઈવ છે એ આપણે પૂરું કરીએ છીએ. જે ખેડૂતો પાછળથી જોડાયા છે એમાં અમે ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટની જે લેટેસ્ટ અપડેટ છે એની ચર્ચા કરી છે. તો જે ખેડૂતો પાછળથી જોડાયા છે તેઓ શરૂઆતથી વિડીયો જોશે તો ચોક્કસથી તેમને જે અત્યારની લેટેસ્ટ અપડેટ છે એની માહિતી મળી જશે. તો મિત્રો, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે.